મૂળ મહેલમાં વસે ગુણે

હા ભાઈ મોટાનોનો આતરે બે સદરા ભો આવાજી આવાજી હા હા જરીક યુટ્યુબ લાઈવ ચાલુ છે ને શૂટિંગ કરીમી તમે ગોમણાની ભાઈ માદે ભાઈ ને બધા ભડીઓને માર તમામ ભાઈ બજરો જોયે છે એ તમામે આજે આ બાજુ ભાઈ આ બાજુ પવન આવતો નહી આ બાજુ

پر بولتا پر ہالو بولاؤ ہلو یہ تو دے جو انا پر میں رتوار میں ہمرا واگوٹا یہ بڑے نہ جھاڑوانا ہے تمی سمجھی رکھو بڑے جھاڑوا مل جائے अरे हा टे पारे घर में सुहिसी पार

આપણે સાહેબ ને નમ્ર કરીએ કે તેઓ સ્ટેજ ઉપર આવીને બેસો દીજે એના પછી રમેશ અને એસપી હિન્દુસ્તાની ટીમ ને નીકળવું છે તો જગ્યા આપજો લગજી બાર ઉઠી જગ્યા આપજો નો

મોનો ફારિકા ધીશને જય ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ સાથે સાથે સર્વ સમાજનો કોકિલ કંઠનું ઘરેણું એવા

પુણ્યશાળી આત્મા ને શાંતિ અર્પે તેમજ એમના કુટુંબ પરિવાર પર આવી પડેલ અણધારી આફત ના દુઃખ સહન કરવાની પરમ કૃપાળુ પર્વત માં શક્તિ આપે સૌ નામાંકિત કલાકારો હમણાં આપણી વચ્ચેથી યુવાન કલાકારો સૌ સ્વગસ્ત પોપટજીને શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છો આપ સૌને વંદન કરું છું નમન કરું કદાચ તમને કોઈને ખ્યાલ નહીં હોય કે વર્ષ પહેલા મારા ભત્રીજાના લગ્નમાં પોપરજી ને અમે બોલાયા અમદાવાદ એવો ટોંક તો મોરલો દુઃખ થાય તમને મને બધાને કે ઉત્તર ગુજરાત ની અંદર ત્યારે એક જ નામ ગુદતું હતું પોપરજી ઠાકોર વાલપુરા એટલે વાલપુરાની ધરતીને પણ નમન કરું છું કે આવા વેરલાઓ આ ધર્ત્ય પેદા કર્યા છે પણ આપણા સૌના માટે દુઃખદ પ્રચર દુઃખદ બનાવ સમાચાર લીધા કે સુરાણા સાહેબ ડાયરો હતો કાપરા ડાયરો હતો અને ડાયરો કરીને આવ્યા હતા અને કદાચ ભગવાને આપણી સૌને વચ્ચે રહેવા માટેનો આક્રોશ સમય એમનો નક્કી કર્યો હશે ત્યારે કુદરતની મોઢું કોઈ નથી પણ ધારાસભ્ય તરીકે નૈપણિક સમાજના દિકરા તરીકે ગોભરજી ઠાકોરને શ્રદ્ધાંજલિ આપવા આવ્યો છું અહીંયા સૌ શાંતિપૂર્વક શ્રદ્ધાંજલિ આપશો મારે પાટણ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન પણ છે ને ત્યાં પહોંચવાનું હોવાથી આપ સૌની વચ્ચે રજા માગું છું અને આ પરિવારની અંદર ક્યાંય નાની મોટી તકલીફો તો વાલપુરાના પાંચ પછી સાજે મને મળજો મારાથી યથાર્શક્તિ આ પરિવારને મદદ કરવાની પૂરી છે

આટા તો ટેકનોલોજી વધી ગઈ છે ગાવામાં દીટેક આવે ફેર ગવરાઓ ખરાબ આવે તો ફેર ગાવું પડે પણ એ ટાઈમે જ્યારે એક કલાકનું ટાઇટલ ગાવું હોય તો અત્યારે સ્ટુડિયોમાં જઈને કોકડજી ઠાકોર જૈન ઝાટકે જઈને પાછા આવે એમને અંદર સરસ્વતીનો પૂરેપૂરો વાસ હતો અને હું તો નહોતું કહેવું પણ દુઃખની ખાસ કરીને વાત કહેવી પડે છે કે જે પોપટજી ચેડી જે કંપનીઓ કમાણી બહુ કમાણી પણ દસ વર્ષથી હું જોતો તો કે પોપટજીને ખાસ કરી કોઈ કંપની કામ નથી આપતી અને ખાસ કરીને જે એમના જે કહેવાનો મતલબ સમય થોડો એવો આવેલ તો કોઈ કોમ આલ્યું નથી તો આ જે વિડિયો જોવો છે વધારે વધારે શેર કરજો જે જેલાં કલાકારો છે એનાથી થોડા ઘણો તમને કમાણા હોય તે એમને કોમ આપો એ ટચે રહે એમનો મનોબળ ના તૂટે એવો એમને સાહ સહકાર આપો અને પોપડ ગીતો બહુ એમની તો વાત ના થાય કે અત્યારે કોપી કરે છે અને આખી દુનિયા એમના ગીતોની કોપી કરે છે અને ગુજરાતમાં રાગ ચાલે છે જે જે માર્કેટમાં રાગ ચાલે કોપી કર્યા તો પેલા ખાલી પંદર સેકન્ડ આખું બંધ કરીને આપણે પોપડકી ને શ્રદ્ધાંજલિ આપી બધા આખું બંધ કરી ભાઈ અર્જુનભાઈ કરીએ તમને જે મોજા એવા ગીતો પાસે અર્જુનભાઈ ઠાકોર

કોપર એ ભગવાનનો કોર છે તો ભગવાન વાલી અહીંયા દેવી આપ્યાને સાથે આપે રાજા કારણે છે કે અહીંયા આત્મા સદા જલેને બે રાઈ આવી છે કારણ કે અવસર એવો છે કે એ યે તમે ચાલા ગયા

આયા આયા દેવ આપણે રૂકો સેંગર રૂકો મારા મોટા મો ਦੀ ਰਹੀ ਜਾਂਦਾ ਵੀ ਤੂੰ ਵੈਸੇ ਜਾ ਹੋਇਆ ਤਾਂ ਇਹ ਕਿ ਜਾ ਹੋਏ ਕਿ ਜਾ ਆ ਮੈਂ ਅਰਜੁਨ ਭਾਈ ਨੇ ਥੋੜੇ ਕਿਹਾ ਕਿ ਕਰੀਏ ਥੋੜੋ ਕਰੇ ਲੰਬਾ ਹੋ ਜੋ ਪਰ ਹਾਂ ਅਨੇ ਆਪਣੇ ਕੋਲ ਨਹੀਂ ਆਉਂਦਾ ਵੀ ਤੂੰ ਵੈਸੇ ਜਾ ਹੋਇਆ ਵੈਸੇ ਜਾ ਦਰੇ ਕਿ ਤੁਹਾਡੇ ਨਾਮ ਨਹੀਂ ਆਤੀ ਕਿ ਮੋਬਾਈਲ ਦਾ ਸੁਟਿੰਗ ਕੋਈ આપણે યુટ્યુબ પર લાઈવ ચાલુ છે સંધ્યા બીજલ તો દરેક મિત્રોને તમારી રીતે કે કોઈ મોબાઈલ પર શૂટ કરવું નહીં અને બેસી જવું જો એમના દીકરા અમારે એમના પપ્પાને યાદ કરતા હોય અને પપ્પાને યાદ માં થાય ત્યારે મોબાઈલ માં કોઈ શૂટિંગ કરવું નહીં કોઈ મોબાઈલ મોબાઈલમાં સુધી કરવું નહીં અને દરેક રીતે ઘણા બેસી કે